2 દિવસીય ગુજરાત પ્રવાસે આવેલા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતમાં હાઈવેના કામ માટે 20,000 કરોડ આપવાની મોટી જાહેરાત કરી. બુધવારે હિંમતનગર પાસેથી પસાર થતા નેશનલ હાઈવેની મુલાકાત લીધા બાદ ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. બાદમાં ગુરુવારે સવારે ગાંધીનગરથી સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટથી ગડકરી પલસાણા ચાર રસ્તા પર પહોંચ્યા. અહીં ધારાસભ્ય અને પાર્ટીના આગેવાનો દ્વારા કેબિનેટ મંત્રી નીતિન ગડકરીનું સ્વાગત કરાયું. સુરત જિલ્લાના બે નેશનલ હાઈવે અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે કામની સમીક્ષા કરાઈ. ત્યારબાદ વલસાડ પહોંચ્યા હતા અને અહીં પણ રસ્તાનું નિરીક્ષણ કર્યું. તો વલસાડના ડુંગરી રોલા ગામે નીતિન ગડકરી પહોંચ્યા. સુરત એરપોર્ટથી બસમાં રોલા ગામ સુધી આવ્યા. નેશનલ હાઈવે નંબર 48 પર ચોમાસા દરમિયાન થયેલ નુકસાનની બાદ રોડ કેવો બન્યો છે તેનું નિરીક્ષણ કર્યું. તેમજ સુરત જિલ્લાના નૌગામા પારડી ખાતે બની રહેલા એક્સપ્રેસ વે તેમજ નવસારીના ખારેલ નજીક એક્સપ્રેસ હાઈવેની મુલાકાત લીધી. હાઈવેનું નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું. બીજી તરફ વલસાડથી મહારાષ્ટ્ર હેલિકોપ્ટર મારફત નીતિન ગડકરી જવાના હતા, પરંતુ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી આવી જતા રોડ માર્ગે જ જવા રવાના થયા. ક્ષતિને કારણે રોલાના હેલિપેડ પર હેલિકોપ્ટર અટક્યું હતું. હેલિકોપ્ટરનું ટેક ઓફ કરતા પહેલા જ ક્ષતિ જણાઈ આવી હતી.